લીમડી શહેર ગંદકીનું સામ્રાજ્ય, સ્થાનિકોમાં ફેલાયો રોષ. દાહોદ ઝાલોદ રાજસ્થાન બાયપાસ રસ્તા પર છેલ્લા કેટલાક વર્ષોથી ઠેર ઠેર જગ્યાએ ગંદકી જોવા મળી રહી છે. તેમ છતાં તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની સ્વચ્છતાને લઈ કામગીરી હાથ ધરવામાં આવતી નથી. જેમાં સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર અહીંયા ધાર્મિક સ્થળો અને હાઈસ્કૂલ પણ આવેલ છે અને આવી દૂષિત દુર્ગંધથી અવરજવર માટે ભારે હાલાકી વેઠવી પડી રહી છે. આ સમસ્યાને લઈ અવારનવાર લીંબડી ગ્રામ પંચાયતને રજૂઆત કરવામાં આવે છે, તેમ છતાં તેમના પેટનું પાણી પણ હલતું નથી. સ્થાનિક લોકો દ્વારા કહેવામાં આવે છે કે તાત્કાલિક ધોરણે કામગીરી કરવામાં આવે તેવી લોકોની માંગ ઉઠવા પામી. ક્યાં સુધી ગંદકીમાં રહેવા માટે લોકો મજબૂર બનશે? શું તંત્ર લોકોની વહારે આવશે કે કેમ, તે હવે જોવું રહ્યું. અહેવાલ પૃથ્વી ગોસ્વામી.
હું આ લીંબડીનો રહેવાસી છું. લીંબડીમાં ઘણા વર્ષોથી આ ડમ્પિંગ યાર્ડ આ સ્થિતિમાં જોવા વારંવાર રજૂઆત કરવા છતાં ગ્રામ પંચાયત લીંબડી તથા વહીવટી તંત્રની કુંભકર્ણની નિંદ્રામાં સૂતું છે. કોઈ પણ કોઈનું સાંભળતું નથી. વારંવાર રજૂ ને આ દેખો મહારાજ, કેટલા બધા ગાયો બધી દૂધ, એનું જ દૂધ આપણે લોકો પીએ છીએ, બરાબર? એનો કચરો જ આ ખાઈને એનું દૂધ આપે છે. તો કેટલું બધું પ્લાસ્ટિક છે ને કેટલી બધી ગંદકી ખાઈને આપણે એનું દૂધ ઉપયોગ કરીએ છીએ. પછી આનું આ કચરામાંથી પાણી, આ કચરો સીધો નદીમાં જાય છે. નદીનું પાણી પણ આપણે પીવામાં આવે છે, વાસણ ધોવામાં આવે છે. તેમ છતાં ભગવાનની કૃપાથી આપણને કોઈ જાતની બીમારી હમણાં થતી તો થતી નથી. તેમ છતાં હજુ કશું કહેવાતું નથી, કારણ કે કોલેરા, મેલેરિયા, ચિકનગુનિયા, ટાઇફોઇડ જેવા મોટા મોટા રોગોની થવાની શક્યતા છે.
જી, આ કેટલા સમયથી આ કચરાનો ડમ્પિંગ યાર્ડ બનાવેલો છે?
આ બહુ લાંબા સમયથી છે આ ડમ્પિંગ યાર્ડ. તો ડમ્પિંગ યાર્ડને આ લોકો નથી તો મરમ્મત કરતા કે નથી, જેમ પણ તેમ ચારે બાજુ જેટલું વિકાસ થાય છે, જેમ જેમ વધે છે એમ ઠેઠ હનુમાન ટેકરીનું સુવર્ણ સારામાં સારું મંદિર આવેલું છે, ગાર્ડન જેવું બનેલું છે, સ્મશાનનો રોડ છે. અહીંયાથી નીકળવું નાક બંધ કરીને નીકળવાનું, કારણ કે એનું શું છે કે ભાઈ એટલી બધી દુર્ગંધ આવે છે કે માણસ કોલેરિયા તો ફાટી નીકળવાનું જ છે આપણા ગામમાં.
અહીંયા તમે ગ્રામ પંચાયતમાં રજૂઆત કરેલી લીમડી?
ગ્રામ પંચાયતમાં રજૂઆત કરેલી, સીએમ ઓફિસમાં પણ રજૂઆત કરેલી, બધી જગ્યાએ ગુજરાત લેવલ સુધી રજૂઆત કરેલી. તેમ છતાં તંત્ર અંધેર કુંભકર્ણની નિંદ્રામાં સૂતું છે હજુ. આનું કાયમી ધોરણે નિકાલ લાવો.